નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 15/12/2024 રવિવાર ને માગશર સુદ પૂનમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમા વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્ય શક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમા તથા સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માના મંદિરે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા માગશર સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડી માને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. આ શુભ પ્રસંગે ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મેલડી માની આરતી કરી હતી અને શ્રી મેલડી માના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડી માના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયેશ વાળા, ABHI CRIME NEWS, Surat.
ઉતારો તારે આરતી રે. તારા દર્શન કરતા મારી પાપી પાવન થાય. તારા દર્શન કરતા મારી પાપી પાવન થાય. ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય. ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય. મારી તારા ચરણોમાં તો વિશ્વાસ મારી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે. તારા ભક્તોને સાસી ખમ્મા ખમ્મા હો મેલડી માં તમારે, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે. શક્તિ સ્વરૂપે. તારો.